જિલ્લાનું સૌથી મોટું બાળ સાંસદનું ઇલેક્શન સમોટ પ્રાથમિક શાળામાં. નર્મદા જિલ્લાની સૌથી વધુ સંખ્યા ધરાવતી એકમાત્ર શાળા એટલે સમોટ ગ્રુપ શાળા. શાળામાં ભણતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓમાં લોકશાહીના મૂલ્યોનો વિકાસ થાય તે હેતુથી બાળ સાંસદની ચૂંટણી પ્રક્રિયાનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મળેલ માહિતી અનુસાર જ્યાં નેટવર્ક આવતું નથી તેવા સ્થળોએ અદ્યતન ટેકનોલોજીની મદદથી ચૂંટણી બાળ વિદ્યાર્થી મિત્રોમાં સામાજિક વિજ્ઞાન વિષયમાં રસ રુચિ કેળવાય, લોકશાહીના મૂલ્યોનું જતન થાય અને લોકશાહી માટે જરૂરી એવી ચૂંટણી પ્રક્રિયા અને તેમાં મતદાનનું મહત્વ સમજે તેવા હેતુથી સમોટ પ્રાથમિક શાળામાં બાળ સાંસદની ચૂંટણી એન્ડ્રોઇડ એપ વોટિંગ મશીન પર યોજાઈ હતી. શાળાના શિક્ષક રામેશ્વરભાઈ જોશીએ ચૂંટણી કમિશનર તરીકેની અને શિક્ષક જયદેવભાઈ ડાભીએ ઝોનલ અધિકારી તરીકેની ભૂમિકા ભજવી હતી તથા શાળાના વિદ્યાર્થીઓ પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર, મહિલા પોલિંગ ઓફિસર તથા પટ્ટાવાળાની ભૂમિકા ખૂબ જ અસરકારક રીતે ભજવી હતી. પ્રતિનિધિ કિરણભાઈ પરમાર, Azad Media Live, Bharuch.
કઈ રીતે આમ?